નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે ગુજરાતી, જેનો પાઠ બે, જેનું નામ છે રેસનો ઘોડો, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ બે, રેસનો ઘોડો. સૌપ્રથમ વિભાગ એ, જોડકા જોડો, જેમાં રેસનો ઘોડો તેમાં આવશે સાહિત્ય પ્રકાર છે નવલિકા, અને નીના બહેન તેમાં આવશે તમે એને એક ચીજ આપશો. ત્યાર પછી પ્રશ્ન બે ની અંદર આપણને ખાલી જગ્યાઓ આપેલી છે, જેમાં સંજયનું મૃત્યુ કિડની ફેલને કારણે થયું હતું. ચોથું, ફોરમને કમળો રોગ થયો હતો. પાંચમું, રેસનો ઘોડો કૃતિના સર્જક વર્ષા અડાલજા છે. છઠ્ઠું, સૌરભને કમ્પ્યુટર ક્લાસમાં સર્ટી ઓફ મેરિટની ડિગ્રી પ્રાપ્ત થઈ હતી. ત્યાર પછી એક વાક્યમાં જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન, અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? તો અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને. આઠમું, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો અંકિતને રામાયણ મહાભારતની બાળકથાના પુસ્તકો ભેટમાં મળ્યા હતા. નવમું, સૌરભ અને અંકિતને એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા? તો સૌરભને બાણું ટકા આવ્યા હતા અને અંકિતને અડસઠ ટકા આવ્યા હતા. દસમું, મંજુ કાકી શા કારણે એકલા પડી ગયા હતા? તો મંજુ કાકીના પતિ એમના દીકરા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ જોઈને એકલા પડી ગયા હતા. રેસનો ઘોડો વાર્તા કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો રેસનો ઘોડો કોઈ વાર થાય કે વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે.
બારમો, નીનાબહેન કયું કામ સેવાભાવથી કરતા હતા? તો બાલ મંદિરમાં બાળકોને ભણાવવાનું કામ સેવાભાવથી કરતા હતા. ત્યાર પછી તેરમો પ્રશ્ન, રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ કેટલા વર્ષ પછીનો દર્શાવ્યો છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો પાઠમાં ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. ત્યાર પછી માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે શું? તો માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે સામે બેસીને હોમવર્ક કરાવવું. પંદરમો, અંકિતને એનું શૈશવ આપો વાક્યમાં શૈશવ આપવું એટલે શું? તો શૈશવ આપવું એટલે બાળપણની મજા માણવા દેવી. ત્યાર પછી ડ, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું, વિનુકાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? તો વિનુકાકા સૌરભ અને અંકિતને જુદી જુદી રમતો રમાડતા તેમજ ચોકલેટ આપતા. સાંજે પોતે એમની સાથે બેસીને હોમવર્ક કરાવતા. પછી સાંજે ટીવી પર નેશનલ જિયોગ્રાફી અને ડિસ્કવરી ચેનલ બતાવતા. સત્તરમો પ્રશ્ન, અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શી શિખામણ આપતા હતા? તો અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શિખામણ આપતા કહેતા કે બેટા, જીવનમાં નિશાન ઊંચું રાખવું જોઈએ. ભણે છે તો બધા જ, પણ આપણે કંઈક એવું ભણવું જોઈએ કે જેથી આપણું જીવન બીજાઓથી જુદું અને વિશિષ્ટ હોય. એ માટે મોટી ડિગ્રીઓ, ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન અઢાર, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા શું માનતા હતા? તો બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણાથી જેમ ઘડવી પડે એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે, દરેક ક્ષેત્રમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડે. ત્યાર પછી પ્રશ્ન ઓગણીસ, મંજુ કાકીએ નીનાબહેન પાસે શી હૈયા વરાળ કાઢી? તો મંજુ કાકીએ નીનાબહેન પાસે પોતાની હૈયા વરાળ કાઢતા કહ્યું કે ઘરમાં પોતે બાપ દીકરાથી વિખૂટા પડીને જાણે કે ઉંબરે ઊભા છે. બાપ એમના દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. સૌરભ એમની ઉંમરના છોકરાઓ સાથે રમીને નિર્દોષ આનંદ મેળવી શકતો નથી. બાપ સતત દીકરા ઉપર ભણવા અંગે દબાણ કરે છે. ત્યાર પછી વીસમો પ્રશ્ન, નીનાબહેને કયું કામ છોડી દીધું, શા માટે? તો વિનુકાકાના આગ્રહને કારણે નીનાબહેને દીકરા અંકિતને પણ કમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો. તેની ફી સામાન્ય વર્ગને પોસાય તેમ નહોતી. આથી નીનાબહેને ભારે હૈયે બાલમંદિરમાં ભણાવવાનું કામ છોડી અંકિતની ફી માટે ટ્યુશન શરૂ કર્યા.
ત્યાર પછી ઉતાવળે આંબા ન પાકે અને વાવો તેવું લણો એ બે કહેવત આ વાર્તા સાથે શું સંબંધ છે તે વિશે લખો. તો વાર્તાના અંતમાં આપણે જોઈએ છીએ કે વિનુકાકા સૌરભને ભણાવી ગણાવી ડોક્ટર તો બનાવી દીધો, પરંતુ ઉમદા માણસ ન બનાવી શક્યા. જ્યારે અંકિત ભલે બેંકમાં નાની નોકરી કરે છે, પરંતુ સંજયના મૃત્યુ થયા પછી ફોરમ અને નીનાબહેનને એમના પિતાની ખોટ પડવા દીધી નથી. બાવીસમો પ્રશ્ન, મંજુ કાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં શું તફાવત છે? તો મંજુ કાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં વિશેષ ફરક જણાતો નથી. બંને બાળ સહજ પ્રવૃત્તિને મહત્વ આપે છે. વિનુ કાકા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ મંજુ કાકીને પસંદ નથી. નીનાબહેન ઈચ્છે છે કે પોતાનો દીકરો અંકિત ઉમદા માણસ બને. ત્યાર પછી ત્રેવીસમો પ્રશ્ન, વિનુ કાકાએ અંકિતને બેટા ચાલ હવે મોડું થઈ ગયું એમ શા માટે કહ્યું? તો વિનુ કાકા આ વાક્ય બહુ ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડોક્ટર થયો, ભૌતિક સુખ મેળવ્યા, પણ તેની પાસે માતા પિતા માટે સમય નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. ત્યાર પછી પ્રશ્ન અહીં આઠ દસ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન છે કે રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે સૌરભ, અને છતાં વાર્તાને રેસનો ઘોડો શીર્ષક શા માટે આપ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે તે તમે અહીં જોઈ શકો છો. વાર્તાનું મુખ્ય પાત્ર છે તે કોણ છે અને શા માટે રેસનો ઘોડો શીર્ષક આપવામાં આવ્યું છે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર પચીસ, વર્તમાન શિક્ષણ અંગે તમારું શું માનવું છે સમજાવો. તેનો જવાબ છે તે પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. અત્યારની શિક્ષણ પદ્ધતિ વિશે અહીં વિચારો છે તે રજૂ કરવામાં આવ્યા છે. તમે તમારા વિચારો પણ ઉમેરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર છવ્વીસ છે, સૌરભને સ્થાને તમે હો તો પરિવાર પ્રત્યે કેવો વ્યવહાર કરશો? તો તેની પણ અહીં વિગતવાર માહિતી છે તે આપવામાં આવી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી વિભાગ સી ની અંદર વ્યાકરણ વિભાગમાં જઈએ તો સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં સાચી જોડણીમાં નિર્દોષ, ધુઆપુઆ, જિંદગી અને ઉત્તીર્ણ આ પ્રકારે લખાશે. ત્યાર પછી સાચી સંધિ છોડો, જેમાં પરિણામ એટલે પરિવત્તા નામ, સંબંધ એટલે સમ વત્તા બંધ, નિર્દોષ એટલે ની વત્તા દોષ. વિદ્યાર્થી મિત્રો, અહીં વિકલ્પો બધા ખોટા આપેલા છે આપણને. સૂર્યાસ્ત એટલે સૂર્ય વત્તા અસ્ત અને સંતોષ એટલે સમ વત્તા તોષ.
ત્યાર પછી સાચી સંધિ જોડો, જેમાં અભિ વત્તા યાસ એટલે અભ્યાસ, રામ વત્તા અયન એટલે રામાયણ અને શ્રત વત્તા ધા એટલે શ્રદ્ધા. ત્યાર પછી વી વત્તા સાદ એટલે વિષાદ અને પરી વત્તા ઈક્ષા એટલે પરીક્ષા. ત્યાર પછી સમાસ ઓળખાવો, જેમાં અઠવાડિયું દ્વિગુ સમાસ, બાલ મંદિર મધ્યમ પદલોપી સમાસ, સદબુદ્ધિ કર્મધારય સમાસ, આકાશવાણી મધ્યમ પદલોપી સમાસ, ભલું બુરું દ્વંદ્વ સમાસ. ત્યાર પછી જોડણી ભેદથી થતો અર્થભેદ જણાવો, જેમાં હોશ એટલે ઉમંગ અને હોશ એટલે થશે ભાન. બીજું છે ચિંતા એટલે થશે ફિકર અને ચિતા એટલે થશે ચેહ. એકત્રીસમું અલંકાર ઓળખાવો, જેમાં મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવો છો તો તે ઉપમા અલંકાર થશે. બીજું હલકો અંધકાર ઉતરે છે તો તે સજીવારોપણ અલંકાર થશે. અને તમારા ભેજામાં ક્યાંથી આ ભૂસું ભરાયું છે તે વર્ણાનુપ્રાસ અલંકાર થશે. ત્યાર પછી પ્રત્યય ઓળખવાનો છે, જેમાં નિર્ભેળમાં છે પૂર્વ પ્રત્યય, નવલિકામાં પર પ્રત્યય અને અભ્યાસમાં પૂર્વ પ્રત્યય. ત્યાર પછી પ્રતિબિંબ, તો તેમાં આપણને જોવા મળે છે પૂર્વ પ્રત્યય. ત્યાર પછી મીઠડો પર પ્રત્યય, ઉદાસ પર પ્રત્યય, અખબાર પર પ્રત્યય, અચૂક પૂર્વ પ્રત્યય. ત્યાર પછી સમાનાર્થી શબ્દ આપો, જેમાં સૂરજ એટલે ભાસ્કર, શૈશવ એટલે બાળપણ, ઉમળકો એટલે ઉમંગ, ઘોડો એટલે તુરગ અને વિષાદ એટલે શોક. ત્યાર પછી આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો, જેમાં સંતોષ ભાવવાચક સંજ્ઞા, શોષણ ભાવવાચક સંજ્ઞા, રામાયણ વ્યક્તિવાચક સંજ્ઞા, રેતી દ્રવ્યવાચક સંજ્ઞા, વર્ગ સમૂહવાચક સંજ્ઞા અને દૂધ દ્રવ્યવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ સમજાવો, જેમાં જીવ ઊંચો થઈ જવો એટલે ચિંતા થવી, ઉંબરે ઊભું રહેવું એટલે અલગ થઈ જવું, ખોટ પડવા ન દેવી એટલે ઓછપ આવવા ન દેવી, ભેજામાં ભૂસું ભરાવવું એટલે મગજમાં ખોટો વહેમ ભરાવો, રેસના ઘોડાની જેમ દોડાવવું એટલે પરાણે બળજબરીથી કામ કરાવવું, નાદ લાગવો એટલે ધૂન લાગવી, હાશ થવી એટલે છુટકારો થવો. માયકાંગલો કરી મૂકવો એટલે નિસહાય કરી મૂકવો. વટ પડી જવો એટલે મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ. શુદ્ધ હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ ભવન એટલે સેનેટોરિયમ. સારી અને પવિત્ર સમજણ એટલે સદબુદ્ધિ. લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક એટલે લક્ષ્યાંક. ઘોડા, માણસ વગેરેને દોડાવવાની સ્પર્ધા એટલે રેસ અને નબળું શરીર ધરાવનાર એટલે થશે અશક્ત. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેમાં ઉદય તો અસ્ત, સદબુદ્ધિ તો દુર્બુદ્ધિ, તીવ્ર તો મંદ, ભલું તો બુરું, નસીબદાર તો કમનસીબ, કોમળ તો કઠોર, વિષાદ તો સુખ અને ચિંતા તો બેફિકરાઈ. ત્યાર પછી માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. અંકિત બેંકમાં નોકરી કરે છે, કર્મણી રચના કરો તો અંકિતથી બેંકમાં નોકરી કરાય છે. બીજામાં પણ કર્મણી રચના આ રીતે થશે. અંકિતથી થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી જવાયું. ત્રીજામાં કર્તરી રચના આ રીતે થશે. તું ભણવામાં ધ્યાન નથી આપતો. ચોથામાં કર્તરી રચના આ રીતે થશે. મેં એ કામ છોડી દીધું. અને પાંચમામાં કર્તરી રચના આ રીતે થશે. તમારા લોકોનું સપનું મેં પૂરું ન કર્યું. ત્યાર પછી તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો, જેમાં ભણેસરી એટલે ભણેશ્રી, નિમાણું એટલે ગમગીન અને વઢવું એટલે ખીજાવું. ત્યાર પછી વિશેષણ શોધો, જેમાં સાત છે તે સંખ્યાવાચક વિશેષણ થશે અને શ્રેષ્ઠ ગુણવાચક વિશેષણ થશે. ત્યાર પછી બહુ એ માત્રાવાચક વિશેષણ થશે, કિંમતી ગુણવાચક વિશેષણ થશે અને મીઠડો એ પણ ગુણવાચક વિશેષણ થશે. ત્યાર પછી ક્રિયા વિશેષણ, જેમાં ઘસઘસાટ રીતિવાચક, મક્કમ રીતિવાચક, ઉપરા છાપરી ક્રમવાચક, ધીમે ધીમે રીતિવાચક અને કોઈ નકારવાચક થશે. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પાડો, જેમાં નિર્દોષ, પ્રતિબિંબ, મુઠ્ઠી, બુદ્ધિ, કાર્યક્રમ, મૂર્તિ, ક્ષેત્ર અને સૂર્યાસ્તના ધ્વનિ ઘટકો આ રીતે છૂટા પડશે. ત્યાર પછી વાક્ય માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો, જેમાં પેલું મંજુ કાકી વિફર્યા ભાવે પ્રયોગ કરો તો મંજુ કાકીથી વિફરાયું. બીજું અંકિતને એનું શૈશવ આપો, પ્રેરક વાક્ય બનાવો તો અંકિતને એનું શૈશવ અપાવડાવો. અને ત્રીજું મેં બારણું ખોલ્યું, પ્રેરક વાક્ય બનાવો તો મેં મંજુ કાકી પાસે બારણું ખોલાવડાવ્યું.
ત્યાર પછી સંધિના નિયમો આપેલા છે. વિભાગ ડી ની અંદર નિબંધ લેખન, જેમાં નિબંધ છે બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા. તો વિદ્યાર્થી મિત્રો, બાળકના જીવન ઘડતરમાં પરિવાર છે તેનો ખૂબ મોટો ફાળો છે. નિબંધ છે તે તમને અહીં આપેલો છે, તમે અહીંથી જોઈ અને નિબંધ છે તે લખી શકશો. અથવા તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ તમે જોશો તો વિશ્વગુરુ એપ્લિકેશનની અંદર તમને આ પાઠની પીડીએફ છે તે મળી રહેશે, જેમાંથી તમે પણ નિબંધ લખી શકશો. તો આશા રાખું છું અમારી વિદ્યાર્થી મિત્રો આ વીડીયો આપને ગમ્યો હશે. અહીં આપણો પાઠ બે રેસનો ઘોડો પૂરો થાય છે. આગળનો પાઠ મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.